વહાલા સજ્જનો, આપ સૌને વસંતભાઈ લીંબાસિયાના પ્રણામ. મારે આપ સૌને જણાવવાનું કે હાલ રાજકોટમાં એક જળકથાનું આયોજન થઈ રહ્યું છે. એ જળકથા શા માટે? તો વાલા સજ્જનો, આપણે સૌ આપણા ગામડામાંથી આજે રાજકોટમાં કે મોટા મોટા શહેરોમાં બિઝનેસ અર્થે ખૂબ આપણે ધંધામાં ફૂલા ફાયલા છીએ, ત્યારે મારે આપ સૌને એટલી જ અરજ કરવાની છે. કહેવત છે ને આપણા વડીલોની કે ઊંટિયું મરે તોય મારવાડ સામું જુએ. તો વાલા સજ્જનો, ભગવાને આપણને ખૂબ સંપત્તિ આપી, ખૂબ બિઝનેસ ધંધામાં આગળ લાવ્યા, તો આપણે એકાદ વર્ષ ફોરેનની ટૂર અગર હરવા ફરવાની ટૂર ઓછી કરીશું, પણ મારો આ ગીરગંગા પરિવાર પાણીનું એટલું રોકવા માટેનું ચિંતિત છે. ચેકડેમ નવા બનાવવા, ચેકડેમ ઊંડા કરવા, ચેકડેમ છીછરા થઈ ગયા હોય તો એને માટી કાપ કાઢી અને ઊંડા કરી અને બીજા તૂટેલા હોય રિપેર કરવાનું ભગીરથ કાર્ય કરવા જઈ રહ્યું છે. ત્યારે આપ સૌને મારે એ અપીલ કરવાની છે, મિત્રો, વરસાદનું પાણી, મીઠું જળ આજે સમુદ્રમાં વહી જતું રોકવા માટે ગીરગંગા પરિવારે 1,11,111 ચેકડેમ બનાવવાનો નવો નિર્ણય લીધો છે. ત્યારે આપણે સૌ ભેગા મળીને એમને સાથ અને સહકાર આપીએ. આપણે પાટીદાર સમાજ અઢારે આલમને પાણી તો અઢારે આલમને જરૂર પડવાની છે. પ્રકૃતિને, પ્રાણી, જીવ સૃષ્ટિને પાણીની જરૂર પડવાની જ છે. બધું બને છે, એક લોહી અને પાણી નથી બનતું. તો વહાલા સજ્જનો, મારે તમને એટલી જ અપીલ કરવાની છે કે આ ગીરગંગા પરિવારને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આપ સેવાનું અનુદાન આપો. મિત્રો, મારો રામ શ્યામ અને ઘનશ્યામને શિવ આપ સૌને પાત્રે સુપાત્રે કરેલું દાન અનેક ગણું કરીને પાછું આપશે. એ મારો જીવતો જાગતો દાખલો છે. વહાલા સજ્જનો, મારા પરમ પૂજ્ય માતુશ્રી પૂજ્ય ચોથી બા પ્રથમ આજથી 3થી 4 વર્ષ પહેલાં મારા મૂળ વતન કાગદડી ગામને નવા ચેકડેમ માટે સતરેક ચેકડેમ તૂટેલા હતા, કોઈ છીછરા થઈ ગયા હતા, કોઈ ઉપર એક એક બબે ફૂટ ચણવાનું હતું. એ બાના મૂડીના અનુદાનમાંથી મારા ગીરગંગા પરિવારને મારા બાઈએ 111 વર્ષના માતૃશ્રીએ 5,51,000નું અનુદાન આપી અને ગામના જળાશયોને જીવતા કર્યા. વહાલા સજ્જનો, આપ આપણા માતુશ્રીના, આપણા પિતાશ્રીના અને કહેવાય છે ને કે જનની જન્મભૂમિ ગરીયસી સ્વર્ગાદપી. જન્મભૂમિ છે એ સ્વર્ગથી પણ અતિ રળિયામણી હોય છે. આપણું ગામ આપણને યાદ આવે. વાલા સજ્જનો, ગામમાં કરેલું ગામ, ગામના લોકો એમ કહેશે કે ભલે ભાઈને ભગવાને સંપત્તિ ઘણી બધી આપી, પણ હજી એ ગામને ભૂલ્યો નથી. એ ગામને યાદ કરીને મારા વહાલા સજ્જનો, પાટીદાર સમાજ સાથે આપણા કડવા પટેલ સમાજ ભાઈઓ, લેવા પટેલના સમાજના ભાઈઓ, રાજકોટમાં 77 પરિવારો અત્યારે ખૂબ ફૂલા પરે સોશિયલ ગ્રુપો બનાવ્યા છે. તો સોશિયલ ગ્રુપના સર્વે પ્રમુખો, મહામંત્રી, હોદ્દેદારો, સલાહકારો, કારોબારી સભ્યશ્રીઓને વિનંતી કરું, આપ આપણા ગામને યાદ કરી અને આ જળ અત્યારે રાજકોટમાં 1008 જળ કળશ મંગાવી છે. ભારતની 111 પવિત્ર નદીઓના જળ મંગાવી એના જળ કળશ ભર્યા છે. 1008 કળશ જળની યાત્રા થશે અને એને જળનું પૂજન થશે. એમાં આ ચેકડેમની અંદર આપની શું સેવા મળે એના માટે એક જળ કળશના પૂજન માટેનું 1,11,111 રૂપિયા રાશિ રાખી છે અને એમાં પ્રથમ નામ મેં મારું લખાયું છે, કારણ કે હું દઉં પછી આપ પાસે હું અરજ કરી શકું. વહાલા સજ્જનો, આપનું ગામ આપને સપનામાં યાદ આવે એવું ગામ તરફ પાછું વળીને જુઓ, ભગવાન તમને ખૂબ આપશે. અને ઉદાર હાથે એક વર્ષ તમારું હરવા ફરવાનું થોડુંક માંડી વાળો અને આ ગીરગંગાને મદદરૂપ થાવ એવી આપ સૌના ચરણમાં મારી સહૃદય પ્રાર્થના છે. મારા આ કોલને, મારા આ ટેલને વધાવી લેજો. મારો રામ શ્યામ ઘનશ્યામ, મારો શિવ ભગવાન આપ સૌ પર ખૂબ રાજી થશે. અસ્તુ. વસંતભાઈ લીંબાસિયાના આપના ચરણમાં કોટી કોટી પ્રણામ સાથે નમ્રપણે અરજ કરતા હું સરસ લાગણી અનુભવું છું. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય સ્વામિનારાયણ, ઓમ નમો શિવાય.